નવરાત્રીના મહોત્સવનો પ્રારંભ થયો છે. પહેલા જ નોરતાથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ સજ્જ જોવા મળી. surat પોલીસે જિલ્લા પોલીસ વડા રાજેશ ગડિયાની આગેવાનીમાં જિલ્લા traffic, LCB, SOG, parole furlough સહિત સ્થાનિક પોલીસ ટીમ દ્વારા પ્રથમ નોરતાની રાત્રિ દરમિયાન અલગ અલગ પોઈન્ટ પર બ્રેથ એનાલાઇઝર સાથે વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ અવાવરૂ જગ્યા પર પોલીસ પેટ્રોલિંગ સઘન બનાવી દેવાયું હતું. સાથે સાથે આયોજિત ગરબા સ્થળ પર પોલીસની શી ટીમનો પણ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. જિલ્લા એસપી રાજેશ ગડિયાએ પોલીસ બંદોબસ્તવાળા પોઈન્ટ પર રાત્રિ દરમિયાન વિઝિટ કરી પરિસ્થિતિનો તાગ મેળવી હાજર અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓને કોઈપણ અનિચ્છનીય બનાવ કે ઘટના સ્વરૂપ ના લે તેની તકેદારી લેવા સૂચના આપી હતી.
surat ગ્રામ્ય જિલ્લામાં જે પોલીસ ચેકિંગની કાર્યવાહી ચાલી રહી છે એમાં ખાસ surat ગ્રામ્યના નાગરિકોને જણાવવાનું કે આજથી શરૂ થતા નવરાત્રિના ઉત્સવને નાગરિકો શાંતિથી, આનંદ ઉલ્લાસથી ઉજવી શકે, પરિવાર સાથે ઉજવી શકે, આનંદભેર પોતે સ્મૂથલી આવી જઈ શકે એ પ્રકારની તમામ વ્યવસ્થા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. તમામ નાકા પોઈન્ટ, એન્ટ્રી, એક્ઝિટ, જે કંઈ અગત્યની જગ્યાઓ છે તમામ જગ્યાએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. અમારી જે PCR vans છે એ પણ એના જે લોકેશન્સ છે ત્યાં 24 કલાક ઊભી રહેશે. કોઈ પણ નાગરિકને ક્યારે પણ જરૂર પડે તો તાત્કાલિક મદદમાં રહેશે.